નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આગળ આપણે વાત કરીએ હારીજ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા અને દરેક પાકના નવા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે હારીજ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. દરેક પાકના સો ટકા સાચા હારીજ માર્કેટના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર, હારીજ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. તો મિત્રો, અહીંયા હારીજ માર્કેટમાં રાયડાનો ભાવ નવસોથી એક હજાર પાંચ રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ તો આજે એરંડાના હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવ અગિયારસો સિત્તેરથી બારસો પાંચ રૂપિયા. સાસ્ટો પાંચસોથી પાંચસો રૂપિયા. બાજરો ચારસો ત્રીસથી ચારસો પચાસ રૂપિયા. ઘઉંની વાત કરીએ તો ચારસો પંચોતેરથી પાંચસો સાઠ રૂપિયા હારીજ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવ. ગુવારના ભાવ નવસોથી એક હજાર દસ રૂપિયા. ચણા આજે અગિયારસોથી તેરસો રૂપિયા. સુવાના બજાર ભાવ તેરસોથી સોળસો ચાલીસ રૂપિયા. જીરું ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો એંસી રૂપિયા. ઈસબગુલના બજાર ભાવ બે હજાર પચાસથી પચીસો પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ વરિયાળીના ભાવ હારીજ માર્કેટ યાર્ડમાં અગિયારસો ચાલીસથી બારસો છવ્વીસ રૂપિયા. અજમો બે હજારથી ચોવીસો રૂપિયા. રજકાના બજાર ભાવ ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે આપણે હારીજ માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ. આગળ ચીકુડી ચાર હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજ હારીજ માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોની માહિતી તથા દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા વિનંતી.